ગાંધીધામમાં યુવતી સાથે દુષ્કર્મ ગુજારી ગર્ભવતી બનાવી દેતા ચકચાર મચી જવા પામી છે. Gandhidham શહેરમાં યુવતી સાથે બળાત્કાર ગુજારી ગર્ભવતી બનાવી દેવાની હોવાની ઘટના સામે આવી છે, જેમાં ગુનો દાખલ થતા પોલીસે આરોપીની ધરપકડ કરી છે. ભોગ બનનાર 20 વર્ષીય યુવતીના જણાવ્યા પ્રમાણે આરોપી લાલજી રત્નાભાઈ રાવળ ફરિયાદીની એકલતાનો લાભ લઈ તેના ઘરે ઘૂસી આવ્યો હતો. બળજબરીપૂર્વક શરીર સંબંધ બાંધી કોઈને કોઈ જાણ કરે તે બદનામ કરવાની ધમકીઓ આપી હતી, જેથી મરજી વિરુદ્ધ શરીર સંબંધ બાંધતા યુવતી ગર્ભવતી બની હતી. આરોપીએ અવારનવાર બદનામ કરવાની ધમકીઓ આપી હોવાનું જાણવા મળ્યું છે. આ યુવતી ઘરેથી કોઈ કહ્યા વગર નાસી ગઈ હતી અને જે બાબતે પોલીસમાં ગુમ નોંધ પણ દાખલ કરવામાં આવી હતી. યુવતી મળી આવતા તેની પાસેથી મળેલી હકીકતના આધારે એ ડિવિઝન પોલીસમાં બળાત્કારનો ગુનો દાખલ થતા મૂળ પાટણના એવા આ શખ્સ અટક કરી પીએસઆઈ જે જે ત્રિવેદીએ તપાસ હાથ ધરી હતી. આમ ગાંધીધામમાં યુવતી સાથે બળાત્કાર ગુજારી એક યુવતી ગર્ભવતી થઈ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.